Navsari L C B પોલીસે બાતમીના આધારે ચીકલીગર ગેંગના ચાર લોકોને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા આરોપીઓ પચાસ જેટલા ગુનામાં સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું છે. Navsari શહેર સહિત રાજ્યમાં રાત્રિના સમયે ચોરીનો પ્રયાસ અને ઘરફોડ ચોરી કરનારા ચીકલીગર ગેંગની ટેકનિકલ એનાલિસિસને આધારે જાણ થયા બાદ એલસીબીએ રેડ કરી ચાર લોકોને ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી ચોરીનો કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ લાખનો મુદ્દામાલ પણ ઝડપી પાડ્યો હતો. એલસીબીએ તપાસ હાથ ધરી હતી. Navsari ના કાલિયાવાડીમાં વીસ મે બે હજાર પચીસના રોજ ગ્રીડ બારડોલી રોડ પર આવેલ મારુતિ નિવાસ કુબેર રેસિડેન્સીમાં એક ઇકો કારમાં આવેલ બંધ મકાનના મુખ્ય દરવાજાનું તાળું તોડી ઇકો ચોરી કરી હતી. ફરિયાદ બાદ ઘટના સ્થળે સીસીટીવી ફૂટેજ અને ઘટના સ્થળે જઈ તપાસ કરવા સિનિયર પીઆઈ વિજય જાડેજાએ સૂચના આપી હતી. એલસીબી પીઆઈ ડીએમ રાઠોડ અને સંદીપ પીઠાભાઈને ટેકનિકલ એનાલિસિસ દ્વારા ખબર પડતા ચોરી કરનાર ચીકલીગર ગેંગ સામેલ છે અને ભેસ્તાન આવાસમાં રહે છે, જેથી એલસીબી ટીમે વર્કઆઉટ કરી આવાસમાં રહેતા અજયસિંહ ઉર્ફે મામુ ભૂરાસિંહ દુધાની, દીપસિંહ ઉર્ફે દીપુ કલાની, ગુરુદયાળસિંહ ઉર્ફે પિત્તળ બાવરી અને બોબીસિંહ ઘુઘરાસિંહ ચીકલીગર, તમામ રહેવાસી ભેસ્તાન, સુરતની અટક કરી હતી. Bureau report, N T C News, Navsari.